જો ફ્રેન્ડ્સ, એકદમ માર્કેટ જેવી લાગે છે ને? ઘરે જ એક જ વાટકી સિંગમાંથી આ chikki બનીને તૈયાર થાય છે અને એકદમ આસાનીથી કટિંગ પણ તમે કરી શકશો. આ વિડીયોમાં એન્ડ સુધી જોજો. એકદમ આસાનીથી તમે કટિંગ પણ કરી શકશો. એકદમ ચોરસ પીસ પણ પડશે તમારા માર્કેટ જેવા જ. તો તમને હું બતાવી રહી છું થોડું ઘણું. જો છે ને એકદમ માર્કેટ જેવી, ખાવાની પણ એટલી જ મજા આવશે આ chikki. તો ઉત્તરાયણ ઉપર સ્પેશિયલ આ chikki બનાવજો. ચલો આપણે બનાવવાનું શરૂ કરશું. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે કઢાઈ મૂકી દઈશું ગેસ ઉપર અને સિંગદાણા એડ કરી લેવાના છે. એક વાટકી, મેં વધારે નથી એડ કર્યા, એક જ વાટકી સિંગદાણામાંથી આપણે આ chikki બનાવવાની છે. તો ઉત્તરાયણ આવી રહી છે નજીક જ તે, અને બધાના જ ઘરમાં chikki બનતી જ હોય છે. તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો હલકા ફુલકા જ આપણે સિંગદાણા શેકવાના છે, વધારે નથી શેકવાના, જેથી ઉપરના જે ફોતરા છે ને એ આસાનીથી અલગ થઈ જાય એટલા જ આપણે સિંગદાણાને શેકવાના છે. વધારે ડાઘા નથી પડવાના. હું તમને બતાવી દઉં કેટલા શેકવાના છે. જો ફ્રેન્ડ્સ, આટલા જ આપણે શેકવાના છે. આપણે નીચે ઉતારી લેશું, એક થાળીમાં ટ્રાન્સફર કરી લેશું. થોડા ઠંડા થાય પછી આપણે તરત જ આ રીતે આના ફોતરા ઉતારી લેવાના છે સિંગના. તલની ચીક્કીનો પણ વીડિયો મેં અગાઉ મૂકેલો જ છે, તે પણ જરૂરથી જોઈ લેજો. તે પણ આના જેવો જ બનાવ્યો છે મેં. તો ફોતરા અલગ કરી લીધા છે અને સિંગના બે ભાગ પણ કરી લીધા છે, તમે જોઈ શકો છો. એકદમ માર્કેટ સ્ટાઇલમાં આપણે બનાવી રહ્યા છે સિંગની chikki. તો જેટલો આપણા સિંગ લીધી છે એટલો જ આપણે ગોળ લેવાનો છે, બરાબર માપનો જ લેવાનો છે. તો એક વાટકી સિંગ છે અને એક વાટકી ગોળ છે. ગોળને મેં સુધારીને લીધો છે અને ગોળ આપણે દેશી ગોળ લીધો છે. તમારી પાસે હોય તે ગોળ તમે લઈ શકો છો. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત દાણા લાગી રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે છે ને જ્યાં આપણે chikki પાથરવાની છે તેને તૈયાર કરી લેશું. તો અહીંયા હું માર્બલ ઉપર જ પાથરી રહી છું, જેથી chikki છે ને આસાનીથી નીકળી જાય છે અને અલગ થઈ જાય છે. તો અહીંયા નીચે જ હું પોતું મારી દઈશ પ્લેટફોર્મ પર જ. તે એકદમ ચોખ્ખા કપડાથી પોતું મારવાનું છે અને થોડું તેલ એડ કરીને આપણે નીચે ગ્રીસ કરી લેવાનું છે તેલથી. તો મેં વાટકીથી હું ગ્રીસ કરી લઈ છું. આ જ વાટકીથી આપણે ચીક્કીને ફેલાવશું અને એકદમ તમે ચાહો એટલી પતલી કરી શકશો. તો આ વાટકીનો આપણે ઉપયોગ કરશું.
chikki ફેલાવવા માટે વણવાની બિલકુલ જરૂર નહીં પડે, તો પણ એકદમ પાતળી એવી જ થશે. તો આને સેન્ટરમાં મૂકી દઈશું. હવે આપણે જશું ગેસ તરફ. તો સૌથી પહેલાં આપણે એક કડાઈ મૂકી દઈશું ગેસ ઉપર અને એકથી દોઢ પાવલી જેટલું આપણે તેલ એડ કરી લેવાનું છે. હવે આપણે જે ગોળ લીધો છે એક વાટકી, તે આપણે એડ કરી લેશું. તમે તલની chikki બનાવતા હોય તો પણ તમે સરખું જ માપ લઈ શકો છો. ગેસને આપણે એકદમ ધીમો રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો, નહીંતર ગોળ તરત જ બળી જશે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો, જેથી બીજા પણ બનાવી શકે માર્કેટ જેવી chikki ઘરે જ. અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, તો જ મારા રોજે રોજના વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો અહીંયા થોડું તેલ મેં બીજું પણ એડ કર્યું છે, થોડું ઓછું લાગ્યું મને એટલા માટે. હવે આપણે સતત આ રીતે ચલાવતા રહીશું. પાયો કેવો કરવાનો છે એ આપણે વિડીયોમાં આગળ જણાવશું. અહીંયા ખાસ chikki બનાવવા માટે પાયો ખાસ બનાવવાની જરૂર પડે છે અને પાયો બનાવવાની જ ખૂબી હોય છે chikki બનાવવા માટે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી પૂરેપૂરી માહિતી મળે. સતત આપણે આ રીતે ચલાવતું રહેવાનું છે, સહેજ પણ તમારે આઘું પાછું નથી થવાનું ગોળને પાયો બનાવતી વખતે, નહીંતર આપણો ગોળ છે તરત જ બળી જશે અને chikki સારી નહીં બને આપણી. તો આ રીતે આપણે એકદમ ધીમા ગેસે ગોળને પાયો બનાવવાનો છે, ગોળનો પાયો કરવાનો છે. તો આનો થોડો કલર આપણે ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને સતત ચલાવતા રહીશું. અને પાયો કઈ રીતે ચેક કરવો એ પણ હું આગળ વિડીયોમાં જણાવીશ, જેથી વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, તો જ તમારી chikki એકદમ માર્કેટ જેવી બનશે અને સ્વાદમાં પણ તમને ખૂબ જ ખાવાની મજા પડશે. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવી ગયો છે ને. હવે હું ગેસને બંધ કરી દઈશ અને થોડીવાર ચલાવતી રહીશ, કારણ કે આપણી જે કઢાઈ છે એ ખૂબ જ ગરમ છે. તો ગેસ બંધ કરીને પણ આપણે આ રીતે થોડીવાર ચલાવતું રહેવાનું છે. કલર ખૂબ જ સરસ એવો આવી ગયો છે. મારી બીજી પણ એક ચેનલ છે પ્રેમિલા વ્લોગ કરીને, તમે ત્યાં પણ મને સબસ્ક્રાઈબ કરજો. તેની લિંક નીચે મૂકેલી છે. ફેસબુક પેજ પણ છે, ઇન્સ્ટાગ્રામ પણ છે, તેની પણ લિંક નીચે મૂકેલી છે, તો ત્યાં પણ મને ફોલો કરજો. તો આ રીતે પાણીમાં આપણે થોડા ટીપા એડ કરશું ગોળના પાયાના અને આપણે ચેક કરશું.
હું થોડું વધારે કલર લાવી રહી છું એટલા માટે થોડીવાર હજુ હજુ ચલાવતી રહીશું. જો મેં ગેસ બંધ કરી દીધો છે તો પણ કલર કેટલો હજુ ડાર્ક થઈ રહ્યો છે. સાઈડમાં પણ આપણે બધી રીતે ચલાવતું રહેવાનું છે. કઢાઈ આપણી ગરમ હોય છે એટલા ગોળ તરત જ ત્યાં બળવા લાગે છે, એટલા માટે આપણે ચલાવતું રહેવાનું છે. તો આપણો પાયો ચેક કરી લેશું. તરત જ જામવા નહીં લાગે, આપણે સિંગ એડ કરશું પછી પાયો જામશે, એટલે એની ટેન્શન ના લેતા. અને એવું લાગે કે ગોળ વધારે જામી રહ્યો છે તો તમે એક અડધી મિનિટ માટે ગેસને ઓન કરી શકો છો, જેથી ગોળ એકદમ પાછો પીગળી જશે. જો ગેસ બંધ કરી દીધો છે તો પણ આનો કલર એકદમ ડાર્ક થઈ રહ્યો છે. ચલો હવે હું તમને બતાવી દઉં કે આપણે પાયો કેવો થયો છે અને કેવો કરવાનો હોય છે. તો આ ઠંડુ થઈ ગયું છે, જે પાણીમાં નાખ્યો હતો તે. જો એકદમ ટુકડા ટુકડા થઈ જવા જોઈએ, ટોફીની જેમ છે ને, ચિંગમની જેમ લાંબુ ન થાય તો આપણો પાયો ના થયો કહેવાય, અને આવી રીતે ટુકડા થઈ જાય તો જ આપણો પાયો કમ્પ્લીટ થયો કહેવાય, તો જ માર્કેટ જેવી chikki બનીને તૈયાર થાય છે. આનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવતો હોય છે, તો આ રીતે ચોક્કસથી બનાવજો. હવે આપણે સિંગદાણા એડ કરી લેશું. સિંગદાણાને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે સાવચેતીથી પકડવાની જરૂર છે, કારણ કે મેં તવલું લીધું છે બનાવવા માટે. તમે કઢાઈ પણ લઈ શકો છો. મને એવું લાગશે કે વધારે ગોળ જામી ગયો છે તો હું એક અડધી મિનિટ માટે હું ગેસને ઓન કરી લઈશ, જેથી બરાબર મિક્સ થઈ જશે. તો આ રીતે એકદમ મિક્સ ના થાય અને એકદમ જામવા લાગે તો તમે અડધી મિનિટ સુધી તમે ગેસને ઓન કરી શકો છો અને થોડી વારમાં તરત જ બંધ કરી દેવાનો છે. ગોળ આપણો એકદમ પાછો પીગળવા લાગે એટલા માટે તો મેં ગેસને ઓન કર્યો છે, તમે જોઈ શકો છો, જેથી બરાબર સિંગ અને ગોળ એકદમ મિક્સ થઈ જશે. જો જોઈ શકો છો તમે, ગોળને એકદમ પીગળી રહ્યો છે અને ગેસને મેં બંધ કરી દીધો છે ફટાફટ. હવે આપણે જ્યાં તેલ લગાડ્યું છે ત્યાં જઈશું. તો સેન્ટરમાંથી વાટકી આપણે હટાવી લેશું અને આપણું આ મિશ્રણ છે તે આપણે નીચે આ રીતે લઈ લેશું.
આને આપણે નીચે જ પાથરી રહ્યા છીએ અને એકદમ ચોરસ ટુકડા પણ કરવાના છે. તમારી જોડે જો પથ્થર ના હોય આ રીતના કોઈ પણ, તો તમે થાળીની ઉપર પણ રાખી શકો છો, પણ થાળીને એકદમ તેલથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની છે, પછી તમે થાળીની ઉપર પાથરી શકો છો. તો વધારાનો જે છે તેને પણ આપણે તવીથા ઉપરથી છરીની મદદથી લઈ લેશું, જેથી સહેજ પણ વેસ્ટ ના જાય. અને હા, જે આપણું લોયું ગોળવાળું એકદમ કડક થઈ જાય છે તેને પણ સાફ કઈ રીતે કરવું તે હું તમને જણાવી દઉં. તેને પાણીથી ભરીને રાખી દેવાનું, જેથી એકદમ ગોળ ઓગળી જશે અને આપણું લોયું છે તે સાફ થઈ જશે. કડાઈ ગમે તે હશે તે પણ સાફ થઈ જશે. તો અહીંયા મેં ફ્લેટ વાટકી લીધી છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી લીધી છે અને સાઈડમાંથી પણ હું તેલ લઈ રહી છું. તેને આપણે આ રીતે ચીક્કીને ફેલાવી લેશું. જો તમને એવું લાગે કે વાટકી જોડે સહેજ પણ chikki ચોટે છે તો તમારે એને ફરીથી થોડું તેલ લગાડી દેવાનું છે અને આ રીતે તમારે ચીક્કીને ફેલાવવાની છે. તમારે જેટલી પાતળી રાખવી હોય એટલી પતલી થઈ જશે તમારી chikki. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને ગરમ આપણું મિશ્રણ હોય ત્યારે જ આપણે કટ કરી લેવાનું છે કટરની મદદથી. તો પીઝા કટર આપણે લેશું આને કટ કરવા માટે. તેને પણ મેં થોડું તેલથી ગ્રીસ કરી લીધું છે, જેથી chikki એકદમ આસાનીથી કટ થઈ જશે અને એકદમ ચોસલા ખૂબ જ સરસ એવા બને છે. જો ઠરી જશે ને તો તમારી ચીક્કીના ચોસલા નહીં બને, જેથી ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આ કામ કરવાનું છે. છે ને એકદમ આસાન રીત ટુકડા કરવા માટેની. તો એકદમ ચોરસ ટુકડા જે માર્કેટમાં મળે ને તેવા જ બનીને તૈયાર થશે. તો તમારી પાસે પીઝા કટર ના હોય તો તમે છરીની મદદથી પણ તમે આ કામ કરી શકો છો. છરીને પણ તમારે થોડું તેલથી ગ્રીસ કરી લેવાની, જેથી ટુકડા એકદમ સરસ બનશે. જો કેટલા સરસ દેખાઈ રહ્યા છે, લાગે છે ને એકદમ માર્કેટ જેવા. તો આને આપણે બે કલાક માટે ઠંડી થવા દેશું અને પછી જ આપણે આ રીતે ઉખાડી લેશું. જો એકદમ આસાનીથી નીકળી જાય છે ને. તો બધી જ chikki આપણે આ રીતે છરીની મદદથી ઉખાડી લીધી છે અને પ્લેટમાં પણ રાખી દીધી છે. એની શાઇનિંગ જુઓ તમે, કેટલી શાઇનિંગ આવી છે, એકદમ ચમકતી ને ખૂબ જ સરસ એવી શાઇનિંગ આવી છે ને. છે ને એકદમ માર્કેટમાં મળે એવી, પણ સ્વાદમાં આપણે માર્કેટ કરતાં પણ સારી બને છે. ઘરના ગોળમાંથી બનાવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you for watching.